તો જો અટાણે 10:30 થયા ને અમારે ભજીયાનો પ્રોગ્રામ હાલે. હું ને રેખા બે ભજીયા કરીએ, મહેમાન આવ્યા તે બધાય ને ખાય. એ બધાને ખાવા બેહાડી દીધા ને અમે જો ભજીયા બે કરીએ, હું ને રેખા બેન, રેખા મૂકતી જાય. મસ્તી ન જોઈ તો ઉપર ઉપર દડા જેવા થાય. હું ને રેખા છેલ્લે બે હેઠિયું બે ગયું, ઉપલે ગેસી આરાધ્યું કરવાનું. તા જેણ કે ગેસી ચાલુ કરી દીધું. જોવો જો આ સાઈડ બધા બેહગા. આ બધા અહીંયા જાય ને મારા વાવડ કાઢવા આવ્યા. હાલો, ભજીયા કાઢે ને પછી સાઈડની બતાડા પાછા. મારા ભજીયા ભરાઈ જાય. આજ રેખા હે તે મારે કંઈ ટેન્શન ને, રેખા મૂકતી જાય, રોટલીયું કરી દીધી રેખા એ.
ફોર્મ ભરવા હાટુ થઈને પાસપોર્ટ માગે, બાકી તમે તમારા હાથે જો ફોર્મ તમને આવડતું હોય ને ઇંગ્લિશ તમે ફોર્મ ભરી દો ને, મારા જેવા માણસ હોય ને ભરે.
હા, ફોર્મ ભરીએ.
નકર નીતાને તે મારે બધું કરવું પડે.
કારડા બહુ કરડા તો ને.
માગે, માગે.
કારડાના હિસાબે
ભજીયા આવું છે. ઉફે ઉફે દડા જેવા થાય.
વિઝા નથી માગતા, પ્રાઇવેટમાં વિઝા નથી માગતા, પાસપોર્ટ માગે.
વિઝા કોઈ નથી માગતું.
જો
આટલા માંદા છે ને વિઝા નથી, કોઈ માગી નથી.
ખાજો બધા નિરાંતેથી, આજ પાર્ટી કરી નાખીએ આપણે.
ભજીયાની.
ભજીયાની, એ તો કાં કે ભજીયાની. અકોર ભરતભાઈ તો નહીં લાગી દીધા, ભરતભાઈ નતું દેખાતે. એ ટોપી ઉતાર નાખે ને, ટોપી ભીલીને પહેરી હોય. એને તો કાયમ કીએ, કાલે કે પ્રમણે દી કોમેન્ટ આવી હતી, તમારા હસબન્ડની કાંઈ નથી દેખાતા. ભાઈ, મારો હસબન્ડ મોં ન દેખાડે કોઈની. મેં કોઈ નો હરમાયું કે બોલે એમ નો નિર્મલ દેખાડે કે નો, બાપ દીકરો બેમાંથી કે બોલવા તો કાંઈ રહ્યા પણ દેખાડે નહીં મોં. તો હાલો, તમારે કોઈ નહીં પણ ભજીયા ખાવા હોય તો જો અમારે વ્યારો કરવા બેહેગા. અમારે નિર્મલ તે જો હું તો એ તો ખાવાય નથી બેઠો.
અમે ઘેર આવીએ તો નથી દેખાડતા, અમે કાઢીએ ઘરમાંથી.
તો કાં કઈ ખેદો કરે ને જો એ ખાવા નથી બેઠો ને અમે બધા બેહેગા. અમારે રેખાની વાહે વારો હે, એટલે ભજીયા કરી લઈએ ને તો પછી અમે ખાઈએ. તમારે કોઈને ખાવા હોય તો હાલો. આજ છે ને થોડોક ટાઈમ આઉટ થઈ ગયો, પણ વાંધો નથી. હાલો તો પછી પાછા મળ્યા નિરાંતે. ભજીયા કાઢ લે ને ભજીયા ભરાઈ જાય.
કાંધલજીએ કીધું કે દીકરીના માગા હોય, વહુના માગા ન હોય. તો કે કાંધલજી કે તૈયાર થઈ જાજે, 3.5 દીની મુદત દા. ગમે ના છે ના કે તને કે મારા સિપાહીઓ આવે ને મારી નાખીએ. તલવાર કાઢે, આ એક લીટો, આ બીજો દી ને આ ત્રીજો દી, આ 3.5 દી કે તારો થાય ઈ કરી લેજે. આ તારીખે નવા જુનાગઢમાંથી નીકળો. તો કે તું જુનાગઢની સરહદ પાર કરીને પછી મારું સૈન્ય આવે જ. નાથી ભાગ્યો ને તો આવ્યો વંથલી. તો વંથલી આવ્યો ને તો નાગેરોના આવું ને જેમ 900 નાગેરોના લગ્ન હતા. 900 નાગેરોના લગ્ન હતા તે આડા પડે ગયા. ને તો અહીંયા કાંધલજી ભેગો એનો ભત્રીજો કેવો મેરામણ કેવો કંઈક નામ હતું.
હા.
બે કાકો દીકરો બે ભાગ્યા હતા.
કાકો દીકરો ભાગ્યા હતા ને, 100 વરરાજાની ઉમણ હતા.
હા, 900 વાઘેરું.
ઈ પણ મુસલમાન.
મુસલમાન વાઘેરું.
ઈ ભાઈ કે મેર હાટો થઈને કપાય.
ઈ કે હવે ઈ કે તું આવ્યો ને તો કે મેરનો દીકરો આથી જાય નહીં, તો કે મારા વાહે ઈ કે જુનાગઢની વાર આવે, ઈ કે વાર આવતી હોય તો ઈ કે આજ લોહીએ રમે લેવાનું થાય, બાકી જવા ન દે. પછી ઓલાને પીરો ઉપર ઓરડામાં એના ભત્રીજાને, બે કાકા દીકરાને. પછી એમને જેમ કે આ વાઘેરું કપાવા માંડ્યા ને કાંધલજી, પછી મને જેમ કે ઉપલે વાડીથી
ખૂટી હતો અમારો.
ઈ
ખૂટી હતો.
વૈદ્ય.
હે?
વૈદ્ય ખૂટી કે બીજો?
વૈદ્ય ખૂટી નહીં, આ ભાણેજ ખૂટી હતો.
ઈ વૈદ્ય ખૂટી બીજો. વૈદ્ય ખૂટી સતરાવામાં. ઈ સતરાવામાં.
એનો ભાણેજ ખૂટી હતો.
ઈ કે વૈદ્ય ખૂટી હતો સિંહરીનો. ને અહીંયા હુંદરબાઈ આવી હતી ને ગઢવીની, એની બેન કરી હતી.
એ ઘણા છે ઓલે વિહાવાળા વિંજરા વિંજાતનું.
ઈ તો મેન.
વિંજરા ભગત ને તો ભાઈ દ્વારકાધીશ કાયદેસર પ્રસન્ન.
આંબો આવ્યો હતો.
આંબો આવ્યો હતો.
આજે આપણે દ્વારકા જઈએ, દ્વારકા નો ન હતો, ત્યાં વિહાવાળા જઈએ.
વિહાવાળા જાય તારે થાય મૂળ દ્વારકા.
મૂળ દ્વારકા.
મૂળ દ્વારકા વિહાવાળું.
પછી ઓલું ઓલી જાત્રા કરે ને પછી છેલ્લે વિહાવાળે આવે તારે જ એની ચાર ધામની જાત્રા.
પછી ઓલી દ્વારકા.
રાજસ્થાની ઓલા સાપ મરવે, ખબર ને?
સિક્કો મરવે તારે તો એના હગાઈ થાય.
હગાઈ થાય એને રાજસ્થાની.
રાજસ્થાન.
વિસાવાળો થાય.
સુદામાને ને આને બેયને સાપ મરવે. સુદામાને સાપ મરવે ને આ મૂળ દ્વારકા આવે. હું તો બે ત્રણ ફેરા બોલ બાવામાં સાપ મરવે, આ સાપ જ છે.
એ પછી આ કાળવો થયો, કાળવો પાછો કાળવો કાં ના હોય, વાં મર્યો, ઓખામાં.
મરવેલી થયો તો સાપ. હગાઈ કરવી હોત તો.
કાળવાને ઓખાના વાઘેરે અહીં ઓલો કર્યો હતો.
હગાઈ તમારે.
ના રે તો.
તો અટાણે હે ને 12 વાગ્યા ને અમારે હે ને આજ નિર્મલને ગાંઠિયા ખાવા હતા. ઓલે ફેરાના જે વરે આજી ધીંગણ ધરાયું, કાંક પૂગીએ જોવાનો રીએ. તો અટાણે કે અમારે ગાંઠિયા ખાવા, તો જો ગાંઠિયાનો પ્રોગ્રામ કરીએ. મેં તો જે માથું રાવ્યું ને તો રોહિતને ગાંઠિયા કરાવવા સાઈડ આવ્યો. મેં કીધું તું ગાંઠિયા કર ને આજ ગાંઠિયા હાલો ખાઈએ. પણ એ જે ગાંઠિયા કરવાનું પાટિયું આવવાની, અમારી પાસે પાટિયું નથી ના, અમે મૂંઝાણા. પણ જીતી કરે ને હાલો કરીએ, કામ થાય તમને હાલો દેખાડાવું કે કઈ રીતના ગાંઠિયા કરીએ ને કામ થાય ઈ.
ભૂણિયો કાળા જેવી ભૂણિયો.
તો જોવો જણે અમારે ટ્રાય ચાલુ છે.
હાલો ગાંઠિયા ખાવા.
હાલો દાદા કાકા ગાંઠિયા ખાવા, પણ અમારે એના પાટિયું ને તે હવે એક ઇન્ડિયાથી પાટિયું મગાવવું જોઈએ ખાસ.
પાટલો એક અમારે આવે જાય ને.
પાટલો આવે જાય ને તો થાય. પાટલો એક ઉતો, પણ અમે પેલા બીજે કાંઈ મેં ઉતી ને મૂકી દીધો. એ પાટલા વિનાના ગાંઠિયા થતા નથી. નિર્મલને ખાવા તો વણેલ ખાવા. રોહિતને આવડે બેહાડ્યો અમે રેખાની તરવા બેહાડી. બે કે તમે બે કરવા જ ને અમે ખાઈએ બધાય. થાય ઘણી મસ્તી ને ઓલે ફેરે નિર્મલી કીધું તો કરવા તો ઓલે ફેરે જો રોહિતે કરી દીધા તો અસલ થયા હતા ને આજ ફેરે અસલ થાય, પણ ઓલે પાટલા જેવા હોય ને એવું ન થાય, નકર નિર્મલને અમારે ગાંઠિયાનો હાવ શોખ. હાલો તમારે કોઈની ખાવા હોય તો.
માટલું. ચૂડિયા, ચૂડિયા.
20 રૂપિયાનો. 2 રૂપિયાનો. 200 રૂપિયાનો છે. બહુ મૂકી નાખ્યા હો.
હા, વ્યાજબી ભાવ કરો.
સસ્તું કરો.
એ સ્નેહા, એમ કે 100 રૂપિયામાં આપો.
100 રૂપિયામાં આપો તો અમે આપીએ.
એમ કે લઈ જાઓ 100 રૂપિયામાં.
એ તેજસ્વી કે 100 રૂપિયામાં હાલો તમારો. આની નથી ખબર પડતા કે 5 રૂપિયા આ 100 રૂપિયા એની દીએ. એટલે ઉની હોદી તો તારી પાસે આપો. બોલો કીક બે. તમારો હોદી. તમારો હોદી હોય તો વાહ, વાહ.
એ ભાઈ, આ ફોન કેટલાનો છે? 30 રૂપિયાનો. અરે વાહ, હાવ સસ્તો હતો. અરે ના, એનો કરતી તો 30 રૂપિયા.
કેટલા પૈસા?
8 રૂપિયા.
200 રૂપિયાનો.
200 રૂપિયા કે 200 રૂપિયાનો ભાવ કરી દીધો.
ભાઈ, તમારા પાસે 10 રૂપિયા છૂટા છે? અરે, તમારા રૂપિયા. આલે, આલ્યો 100 રૂપિયા. અને આ દેજો.
લાઈટ.
આ તો ઘેર છે.
હા.
પાટો બંધ આવે તો બી કરો. મમ્મી, આ તો પૂછે પછી આમાં.